કોણ રાયડું પાડે? હા બોલ, મારે જવું તો દેશી પાર્લરમાં જવું, દેશી પાર્લરમાં.
તમારી પાસે કઈ સાધનો પણ નથી. માથું પાકાઈ ગયું છે મારું આ તો આ દેશી પાર્લરમાં આવીને.
અમારા દેશી પાર્લરનું શાન છે, શાન. આ તો કામની કિંમત હે, કામની. તાવડી હોય ને, તાવડીનું તળિયું હોય ને, એવા કાળા મહ જેવા.
યાર, હું ગામડામાં તો આવી ગઈ, મેકઅપ ને ક્યાં કરાવવા? પેલી દેશી પાર્લર વાળી છે, ત્યાં જાવ. એ નામ જ દેશી પાર્લર છે, એ કામ કેવું કરતી હશે? હાલ ને તો ફોન કરું. હાલો,
ત્યારે કોનો ફોન આવ્યો? હાલો,
દેશી પાર્લરમાંથી બોલો?
હા હા
બેન, મારે આઈબ્રો ને વેક્સ ને ઈ કરાવવું છે.
એ હા, બધું થઈ ગયા હે.
ક્યારે આવું?
એક કામ કરો, અત્યારે જ આવતા રહ્યો. હા હા, આવતા રહ્યો. હાલો, એ હા હા.
ઓકે. ક્યાં હશે? આ જ લાગે છે પાર્લર, પતરા વાળું ને. આ દેશી પાર્લર જ છે હો. હા, એ છે કોઈ? હેલો,
કોણ રાયડું પાડે? હા બોલ, હાલ શું કરવું?
અરે મેં તમને હમણાં કોલ કર્યો હતો ને, એ જ છું હું. મારે વેક્સ ના આઈબ્રો ને એ કરાવવું છે.
હા થઈ જશે, હાલો બેસો, જલ્દી કરો ફટાફટ, હાલો જલ્દી કરો. હાલો બેન, શું કરવું હે પેલા તમારે?
અરે બેન, તમે નિરાંત તો રાખો, આઈબ્રો કરવો છે. કેટલા લેશો?
આઈબ્રોના 30 રૂપિયા.
અચ્છા, બહુ ભાવ છે બાપા, my God.
હાલો હાલો જલ્દી બેસો.
સરખો કરજો.
અરે હા હા, સરખો જ કરશું. અરે તમે અમારા પાર્લરમાં એકવાર આવી જશો ને તો તમે બીજી વાર કહેશો કે ના, મારે જવું તો દેશી પાર્લરમાં જવું. સરખા બેસો હાલો. અને તમારા હેર તો જોવો, તમારે કેટલા બધા આમ.
અરે અરે યાર, ખેંચાય છે, શાંતિથી કરો.
અરે બેસો, થોડુંક તો તમારે સહન કરવું પડશે, બરાબર? હો, તમે કેમ આવ્યા છો? દેશી પાર્લરમાં.
क्या बोला तूने? नहीं, पहले क्या बोला? चल।
એ તમારે દેશી પાર્લર જેવું જ લાગે છે. આમ તો શું પતરા ને આ પાર્લર નથી કાંઈ.
અરે તમારું, તમે પતરા ના જાઓ, અમારું કામ જોવ તમે, પછી તમે ભૂલી જશો સિટીના ન્યા પાર્લર ફાર્લર.
તમે સિટીમાં આવો તો તમને ખબર પડે.
તમે સરખા બેસી જાઓ. હાલો,
મિરર આપો તો તમારો જોવા તો દ્યો કેવો કરો છો.
તમે તો બહુ કર્યો, અમે સરખો જ કરીએ. અલ્યા પકડો.
અરે my God, આમાં તો મારી એક જ આંખ દેખાય છે, આવડો મોટો છે.
અરે આ જે તમે સિટીના પાર્લરમાં જે કાચ જોવો ને એના કરતા તો સારો છે, સારો. આમાં જોવું તો ખરી ને.
આમાં પણ મારી એક જ આંખ દેખાય છે.
તો તમારે આખું મોઢું દેખાડવું એમાં એક જ આંખ દેખાડો ને ન્યા.
આમ અરે બેન, લપ શું કરો છો? આ લ્યો તમારું, મારે નથી જોતો.
હમ હમ.
હાલો, ફટાફટ ચેક કરી લે. હાલો.
ઠીક ઠીક થયો છે. હાલો ને.
શું કીધું? ઠીક છે.
કઈ નહીં, કઈ નહીં બેન, આ લ્યો તમારું.
હાલો, હવે
મને હેર કલર કરી દેશો?
Hair colour.
હા.
હાલો બેન, આમ આમ કરીને સુઈ જાઓ. હાલો.
અરે બેન, જોવા તો દ્યો પેલા તો.
અરે અરે, આ એકદમ નેચરલ હેર કલર છે. તમારા વાળ એકદમ સ્મૂથ અને શાઇનિંગ થઈ જશે. આ તમને ક્યાંય નહીં મળે, ખાલી હું ખુદ જ. અને આ ક્યાંથી આવે છે તમને ખબર છે? આવે છે મુંબઈથી આવે, મુંબઈથી મંગાવું હું. આ તમે બેસો બેસો.
અરે યાર, ઊભા તો રહ્યો, પેલા તમે આ જોવો તો ખરી. આ છે ફેસ ઉપરનું લખેલું છે, આમાં ફોર ઓલ સ્કિન એ લખેલું છે, અને તમે આ કેમ હેર કલર નું નથી યાર.
અરે પણ તમે, અરે
આ લ્યો, મારે નથી કરાવવું.
અરે અરે, એક મિનિટ, અરે એક મિનિટ, એક મિનિટ, તમે બેહો. અરે મારી પાસે નેચરલ હેર કલર આ તો થોડીક ભૂલથી થઈ ગયું.
દેશી પાર્લર આવવું જોઈએ.
અરે ના, તમે મારું નામ નથી એવડું દેશી પાર્લર ને. તમે જો, આ છે નેચરલ હેર કલર. આ મસ્ત ને તમારે શાઇનિંગ વાર.
બ્રાઉન કલર કરજો.
અરે બ્રાઉન કલર જ છે, બ્રાઉન. તમારા હેર આમ કરો.
અરે યાર, તણાય છે હો, ખેંચાય છે.
અરે જો, તમને થોડુંક તો તકલીફ પડવાની છે હો. ઘણા હે તો ખરી.
માં
થોડીક ખુરશી ખુરશી પાછળ છે ને થોડીક.
ચેર. ઓકે.
બસ બસ.
તમારી પાસે કઈ સાધનો પણ નથી. હેર સ્પા કરાવવા હોય તો અમારે કેમ કરાવવા અહીંયા દેશી પાર્લરમાં?
અરે બધું છે. તમે મારા ખાલી હાથનો જાદુ જો, હાથનો જાદુ. વાતા ખાલી સિટીમાં ની મશીન જ હોય. હાલો બેન, તમારા મસ્તના હેર કલર શાઇનિંગ થઈ ગયા છે, એકદમ જોરદાર. હાલો, તો હવે તમે કેવી રીતે પૈસા આપો? ઓલા ફોનમાં આપ્યો કે રોકડા આપવાના હો?
અરે બેન, તમને આટલી શું ઉતાવળ છે પૈસાની? હું તમને આપી દઈશ અને એ પણ ઓનલાઈન જ આપી દઈશ. હજી મારે કરાવવું છે મેડિક્યોર ને.
એટલે ફોનમાં ને?
હા, ઓનલાઈન આપી દઈશ.
પણ તો હજી હજી હું તમારે કરાવું?
મેડિક્યોર ને પેડિક્યોર ને એ કરાવવું છે.
હા ઠીક. પણ એટલે હું?
અરે યાર, આ દેશી પાર્લરમાં આવવું જોઈએ, હું એટલે જ ના પાડતી હતી.
અરે પણ તમે કયો તો ખરી કે હું એટલે હું બધું અમે કરી દેશું.
મેડિક્યોર ને પેડિક્યોર એટલે હાથ ને પગનું ને મસાજ કરવું અને નેલ આર્ટ કરવું ને એ બધું.
અરે અરે અરે, થઈ જશે. એક મિનિટ તમે ઊભા રહ્યો, હું મારી કામવાળી છે ને એને બોલાવું એટલે હમણાં તમારું બધું થઈ જશે. મને હેને તાણ ના પડી ગયું કામમાં છે ને બેન, હું બહુ બિઝી હોઉં એટલે એને મને આમ તાણ પડે ને એટલે મને મજા ના આવે. કામ એકદમ વ્યવસ્થિત હોય. તમે જરીક આમ આરામથી બેસો, આરામથી. હું હમણાં આવું આવું કોલ કરું ને એટલે તમને બધું રેડી થઈ જશે.
વોટર છે? વોટર?
એ આ જો તો, આ નિશાદ લખેલ હે ને.
હા.
ઓકે.
યાર, એટલું નથી આવડતું, કેવી બાય છે.
અરે આ ફોન થોડોક છે ને, મારે બીજો બીજો આઈફોન હતો મારા પાસે, આ ફોન બદલી ગયો ને એટલે મને થોડુંક આમાં તકલીફ.
આઈફોન નો સ્પેલિંગ એ નહીં આવડતું હોય તમને.
હાલો, એ નિશા, ફટાફટ જલ્દી આવે, એક બેન આવ્યા હે, તને આ બધું કરાવવાનું હે કે એક પેડિક્યોર ને મેડિક્યોર ને. હા હા, જલ્દી આવ, હાલ હાલ. એ હા.
વોટર છે? વોટર?
હે?
વોટર છે?
હું?
પાણી છે યાર.
હા હા, છે ને. અલ્યો, આ બોટલામાંથી પાણી પી લો.
અરે યાર, બોટલો, બોટલ, આમાં સ્મેલ આવે છે, નથી પીવું મને.
અરે, આ મારા ઘરની વાવનું પાણી છે ન્યા. હું આવે? હું આવે?
વાસ આવે છે, વાસ.
આવતી વાર.
માથું પાકાઈ ગયું છે મારું આ દેશી પાર્લરમાં આવીને. એસી પણ નથી અહીંયા.
હાલો બેન, શું કરવાનું છે? હાલો.
અને કે મેડિકલ ને પેડિક્યોર ને કરવાનું.
હાલો, હું કરી આપું. હાલો હાલો બેન, શું કરવાનું છે તમારે?
અરે બેન, મારે મેડિક્યોર, પેડિક્યોર અને વેક્સ કરવાનું છે.
હાલો, કરી આપું.
અરે બેન, આ વેક્સ છે? આમ જોવો તો ખરી તમે, આમાં શું લખ્યું છે એ? આ ક્રીમ છે, ક્રીમ છે.
એ ભૂલથી આવી ગઈ, સોરી સોરી, ભૂલથી આવી ગઈ હો.
અરે, એ તો થોડાક હે ને ઉતાવળ.
અરે યાર,
અરે અરે બેન, અરે બેન, તમે ટેન્શન ના લઈ બેન, થોડાક ઉતાવળમાં હતા ને એટલે લઈ લીધું હોય.
આજ છે ને આજ.
હા હા, આજ, હા હા, આજ આ કર નાખો. હાલો.
તમને લોકોને ઇંગ્લિશ વાંચતા પણ નથી આવડતું.
અરે, આ તો બહુ
શું?
આ ક્યાં કરવાનું?
હોશિયાર છે. અરે, અમારા દેશી પાર્લર નું શાન છે, શાન.
बड़ा हरामी हो बेटा।
આ તો બહુ હોશિયાર છે, હમણાં તમને થઈ જશે. પગ સરખા રાખી દો, પગ ચંપલ નીચે ઉતારી દો ને.
આ તોડી નાખો ને.
થોડાક પગ આમ રાખજો હો. ના ના, હે હું રાખજો ટાઈમ.
અરે બેન, ધીરે તો કરો યાર.
અરે, થોડીક તો તકલીફ પડે કે નહીં? ન્યા રૂપાળા દેખાવું હોય તો પીડા આવે ન્યા.
એ તમારા અહીંયા હોમ થિયેટર નથી?
હે?
હા,
આમે તમારે ધીરે ધીરે સોંગ કે એવું કાંઈ ના વાગે પાર્લરમાં?
એ હું વળી?
અમારે દેશી Parlour હે, દેશી. અહીં કામની કિંમત હે, કામની. બાકી અમને કઈ ખબર નથી, બરાબર હે?
હા, આવા દેશ ક્યાંથી આવ્યા?
ઈ બેન હે ને, પછી હાલ ને વાત અટાણ કામ તું સરખું ટાઈમ પકડ વળી.
અરે યાર, કેવા કેવા લોકો છે અહીંયા તો, સાવ ગામડિયા.
કયું ને?
એ બસ બસ, મને થઈ ગયું, દુખી છે.
ઓકે, હાલો હાલો, હવે બેન બોલો. હવે હાલો, મૂકી આવવાના, જલ્દી કર.
બસ.
એ બેન, હાલો હવે.
બેન, મારે ફેસ ઉપર મસાજ કરવું છે.
મસાજ કરવાનો હે ને? ઓકે, હા હા, ઈ
આજ છે ને આજ. હાલો.
અરે યાર, આ તમે લોકો કેવા છો? આ નથી, મને ફ્રૂટનું મસાજ કરી આપવાનું છે, ક્લીન અપ ને
એ વળી શું છે?
ફ્રૂટનું હોય. તમે કેવું છે સાવ Parlour?
ઓ,
આ જો, આ કંપની તમને ફ્રૂટની, આ કંપની ફ્રૂટની તમને ગમે ને ગોતો છે, દીવોડે ને ગોતો જાઓ ને તો આ ના જડે. હાલો હાલો, ચશ્મા કાઢો, જલ્દી કરો.
અરે યાર,
લાવો.
હાલો હાલો હાલો, પકડો.
તમે લોકો છે ને મારી ડોક તોડી નાખશું.
ચલો, આમ રહ્યો. હાલો.
અરે યાર, આટલો બધો ભાર તો ના દ્યો.
અરે, તો તમારું ફેસ મસ્ત ક્લીન થઈ જાહે, એકદમ રૂપારું મોઢું થઈ જવાનું હે. જોજો, તમે બજારમાં નીકળ્યો ને તો કહે કે તમે ક્યાં Parlour માં ગયા હતા? અને તમારે શું કહેવાનું? દેશી Parlour માં. હો?
I hate you, દેશી Parlour.
એ બેન.
હું કીધું? હું કીધું આને?
એ તમને મારી ભાષા નહીં સમજાય.
कौन है ये लोग? कहाँ से आते हैं ये?
શું કીધું?
એને એમ કીધું, મસ્ત તમારો Parlour દેશી Parlour માં હો ને તો મસ્ત થઈ જાય એમ. અને જોજો, મસ્ત કરી દઉં, કાળા થોબડામાંથી ધોરું થોબડું કરી દઉં, જોજો.
अरे, कहना क्या चाहते हो?
હવે જોજો, તમારું ફેસ એકદમ ક્લીન અને તડકામાં જાઓ તો મસ્ત શાઇન કરવાનું હે. જોજો, એકદમ થોબડું એવું રૂપારું કે પરિયો જેવું, અપ્સરા.
What is this થોબડું?
એ થોબડું એટલે રૂપાળું તમારું આ મોઢું થઈ જાય. તમારે જવું હે હવે?
હા.
અમારા આરખિયામાં જવું? આરખિયા તો આરખિયો આરખિયો આમાં.
યસ. હાય માં, મારું તો માથું દુખવા માંડ્યું.
એ હવે માથાની માલિશ કરી હે હો, દુખતું હોય તો.
નહીં નહીં, મારે હવે કશું જ નથી કરાવવું તમારા Parlour માં.
આ જો, તમારું જો અહીંથી ફેસ કેટલું મસ્ત શાઇન કરે જો.
અરે છી!
શું છી? અરે આ જો તો ખરી, કેટલા રૂપા. તમે આવ્યા હતા તો કેવા હતા ખબર? તાવડી હોય ને, તાવડીનું તળિયું હોય ને, એવા કાળા મહ જેવા હતા.
આવો કલર હતો આવો.
અને હવે જો કેવડા રૂપાળા, જો કેવડા મસ્ત રૂપાળા થઈ ગયા જો.
એક્સક્યુઝ મી, તમને લોકોને કઈ ખબર ના હોય ને તો બોલતા નહીં. કેટલા પૈસા છે તમારે?
તમારે છે ટોટલ કેટલા?
ચાર.
હા, તો ચાર નહીં, હું ચાર ન્યા તારે મને દેશી Parlour બંધ કરાવું કે ન્યા ચાર વાળી? મારે મુંબઈ આ પ્રોડક્ટ લેવા જવા પડે, એકે Parlour માં ના હોય ન્યા.
પ્રોડક્ટના નામે નથી ખબર તમને લોકોને, શું તમે બોલો છો?
એક મિનિટ ચાલો. તમારા ટોટલ બિલ થયું હે 5,500.
તમે પેલા નક્કી કરી લ્યો કેટલું થયું છે, સરખો હિસાબ કરો.
એ સાડા પાંચ પાંચ, સાડા પાંચ, સાડા પાંચ.
5.5 જ.
હા, તો હું કેશ આપીશ નહીં.
હે?
અરે યાર, સ્ટુપિડ, કેશ નહીં આપું, પૈસા રોકડા નહીં દઉં તમને, ઓનલાઈન કરી દઈશ.
તો ફોનમાંથી ને?
હવે
હા.
હા, કરો. એ મારો ફોન કે મારો ફોન નંબર દે. અલ્યા, હું તમને મારા નંબર આપું, એમાં તમે અંદર ફોનમાં અંદર નાખી દેજો. લાવો, હાલો.
ઓકે.
હાલો.
વોટ્સઅપમાં આવીએ કે કીમાં?
શાંતિ રાખો ને, શાંતિ. હાલો.
અરે યાર, મારે ચાર્જ નથી.
હે?
ફોનમાં ચાર્જ નથી, બેટરી નથી.
અમે મૂકી દે, લાવો ફોન અમે.
અરે, મારે આઈફોન નો ફોન છે, જો ચાર્જ નહીં હોય તમારી પાસે.
તો રોકડા.
ઓકે, સારું, હાલો, બાય.